હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. અને જો શ્રાદ્ધના દિવસો ચાલી રહ્યા છે તો હું શ્રાદ્ધ નિમિત્તે આ બનાવું છું, તો વિડીયો પણ શેર કરું છું. અને તમે જુઓ, એટલું ટેસ્ટી બનાવીએ તો પૂર્વજો તો અચૂક ખાવા આવે જ. તો ચાલો, તમે પણ બનાવજો અને એકદમ મસ્ત મજાનું બને છે. જો કે સેવૈયા ટાઈપ જ છે, પરંતુ જુદી રીતે બનાવીશ, તો તમે વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. અને વિડીયો ગમે તો લાઇક, શેર કરજો અને કોમેન્ટ પણ કરજો તમને વિડીયો કેવો લાગ્યો. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો. તો જો, એના માટે સૌથી પહેલાં તો મેં અહીંયા દૂધ ઉકળવા મૂકી દીધું છે, જેથી કરીને આપણું દૂધ એકદમ સરસ રીતે ઉકળી જાય. એમાં ખાંડ પણ નાખી દીધી છે અને દૂધને આપણે ઘાટું થવા દઈશું, જેવી રીતે જેમ કે રબડી ટાઈપ બને એ રીતે એકદમ ઘાટું થવા દઈશું અને ઉફાણે આવશે. જો, હવે ઉકળવા માંડી ગયું છે આપણું દૂધ. અને હવે આપણે બીજી પ્રોસેસ જે છે એ કરી લઈએ. આપણે દૂધને ઉકળતું જ રાખીશું. થોડું ઉકળે એટલે બાજુનો જે ગેસ છે એના પર આપણે દૂધને ટ્રાન્સફર કરી લઈશું અને આવી જ રીતે બાજુમાં ઉકળવા દઈશું, જેથી કરીને એ એકદમ ઘાટું બની જાય. થોડી થોડી વાર એને હલાવતા રહીશું, નહીંતર તળિયામાં બેસી જશે, કારણ કે ફૂલ ફેટનું દૂધ હોય છે એટલા માટે. અને મેં એક આ બીજું બાઉલ લઈ લીધું છે અને તમે જુઓ, એમાં મેં ઘી નાખી દીધું છે 3 ચમચા. અને આ રીતે હવે આપણે જે આપણી વર્મિસેલી સેવ આવે છે, જે શેકેલી જ હોય છે, પરંતુ આપણે થોડી એમાં વધારે શેકીશું. તો આપણે ઘી સહેજ ગરમ થઈ જાય ત્યાં સુધી, અને થોડું ઘી લાગે તો વધારે થોડુંક નાખવાનું, કારણ કે સેવનો ભાગ વધારે હોય તો ઘી ઓછું થાય છે. જોકે તમે થોડી આ ઘીમાં શેકો તો પણ ચાલે છે, પરંતુ પૂર્વજો માટે બનાવવું હોય, આપણા પિતૃદેવો માટે, તો પછી સરસ રીતે જ બનાવવું. તો જુઓ, મેં આ બધી જ સેવ નાખી દીધી છે. મેં આ સેવનું જે પેકેટ આવે છે એ એક પેકેટ લીધેલું છે અને આ રીતે આપણે શેકી લઈશું ધીમે ધીમે, અને તાપ ધીમો જ રાખવો, કારણ કે નહીંતર બળી જાય છે એટલા માટે. હવે જો, આપણે વાસણમાં ઘી વધારે જ પડતું લીધું હતું, કારણ કે આપણે આ જે કાજુ બદામ છે એ પણ એમાં જ રોસ્ટ કરીશું, એટલા માટે વચ્ચે ખાડા જેવું કરી લેવું, જેથી કરીને, કારણ કે ઘી બધું વચ્ચે જ હોય છે અને આપણી સેવ શેકાઈ ગઈ છે તો એ સાઈડમાં થઈ જાય. અને આ રીતે આપણે વચ્ચે ઘીમાં બધા જ કાજુ બદામ રોસ્ટ કરી લઈશું, જેથી કરીને એનો કચાશનો સ્વાદ ન આવે આપણને સેવૈયામાં, એટલા માટે. તો આ રીતે થોડી વાર રાખશો એટલે એકદમ ફ્રાય થઈ જશે.
અને હવે જો શેકાઈ ગયા છે તો આપણે એને બાજુ પર લઈ લઈશું અને ફરીથી ગેસ ઉપર આપણે જે દૂધ છે એમાં જ વરમીસેલી સેવને એ બધું નાખી અને મૂકી દઈશું. અને બાજુના ગેસ પર દૂધ ગરમ રાખવું જ, જેથી કરીને એકદમ સરસ રીતે ઉકળવા માંડે. અને જુઓ, હવે આપણી સેવૈયા પણ તૈયાર થઈ ગઈ છે એકદમ, અને દૂધ પણ શોષી લીધું છે અને આ એકદમ મલાઈદાર બને છે. જે આપણે રબડી બનાવી છે ને એ ટાઈપ બને છે, તો બહુ જ મજા આવે છે ખાવામાં. તો તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો અને દરેક વ્યુઅર્સ અને સબસ્ક્રાઈબર્સને દિલથી thanks.